એ દાડ કદાચ હાથમાંથી કદાચ મારું પ્રભુ કરે ને એકવી ઘરે સુધી ઓટો ના મારું તો મારું meldi
મા મા.
બોલો, એકવી ઘર છે સદવા છે ભાઈ? ખરો ખરો મારી.
હાચું હાચું માડી.
વીમું ફરી લાવશે.
સાચું છે
વિનુભાઈ હાથ બોલી હશું અને હાથમાંથી એકવી કીધો હશે
માં. માં,
ખમા.
સાચું છે.
લો એક તો
તો ગણતર ના લાવ તો આખે મારું meldi નું બોલવું લાગે ગોડો.
ના ના, હોય જ ને મારી, તાર પાસે તો
હાચું હાચું.
હોય છે તો
ગણતર હોય જ.
હું કઉ છું
આટલું કરજો, બરોબર.
માં
તે આ એકવીમાં આજ મારો તર ત્રણ
ખમા.
ત્રણ તળ પડે.
હાચું.
ત્રણ તર, પણ હોળી પેલા કોઈ બાધા હાલતી નહીં.
માં
ઘેર જઈને આટલું કર, તારી માતાને જ કગરું છું.
ખમા.
અને એમાંથી એ મારા જોડે આવી છે, આવી છે, આવી છે ને આવી છે.
આઈ જો મારી.
તે ચો કરા ખંડિત થઈ ગયા, ગોખલા ખંડિત થઈ ગયા કે ડેરો પૂજાપો ફેંકાઈ ગયો, મને ખબર નહીં ભાઈ. પણ જો કદાચ આટલા ત્યાં વાત બંધાઈ જાય,
કરા બરા પડી ગયા.
માં,
કહાર ખવાઈ જાય, તો આ વાત ઉપર બેહજો. અને બેહો એટલે કદાચ આજ ઊંધું પડ્યું છે, એ હવડું મારા માતાને મેળાણી કરવાનું.
હવલું જ કરવાનું મારે.
પણ એક કહેતી જવું ભાઈ જયંતિભાઈ, દારૂ પીવું એટલે મોજ કરાવે, દારૂ ના પીવું એટલે વખો વળગાવે.
માં જોયું,
આ વળી જુદું આવ્યું.
વાત સાચી.
એ મને ખબર નહીં ભાઈ.
છે મય.
ના, સાચું છે મારી, તારી વાત સાચી.
જો હાલ
પણ જો દારૂ મેકી દે ને એટલે વખો વેટાય.
હા,
એ બાબતની ઘરવાળાની હું આ લોકો કહું છું, એ માનવા તૈયાર
અને દારૂ પીવે ને
મા મા.
મારા
એટલે ગમે તેવું ગાડું ઉતરી ગયું હોય ને તો કદાચ દારૂ પીવા એટલે ગાડું ચડી જાય, ચડી જાય, ચડી જાય.
હે હે. ખમા.
એવું હું મેળવી જેવું પૂછું ભાઈ.
માં માં
મા મા.
દારૂડિયું દેરું એમ
હા, એ માં ખાસ મારે એટલે ઘરમાં એમ પૂછવા હતો કે
હાચું. હે મા.
ઓવા કે મારી.
મારે જવું નહીં, એ રસ્તે પાછું જતું રહે અને કોમે સફળ થાય બંધ કઈ સીધી રીતે રહું ને
આપણે ના કહેવાય ને.
કે જા હોળીના કદાચ ખગેના આયરન ખજૂર ખરવાઈ દઉં ભાઈ, કહાર ખરવાઈ દઉં
મા મા.
ખમા.
મા મા.
આપણે એટલું જોઈએ.
તો વાત માર જોડે રાખું છું, અત્યારે બહાર પાડતી
નહીં.
નહીં,
નહીં વિનુભાઈ.
સાચું.
સાચું છે મારી.
પણ એક જ અત્યારે જઈ.